હેલો ફ્રેન્ડ્સ, આજે અમે ધોરણ 6 એકમ 1 સંખ્યા પરિચય, તેમાં ટોપિક છે સંખ્યાઓનું વર્ગીકરણ અને સંખ્યાઓનું વાંચન. તેમાં અમે કેવી રીતે રમત દ્વારા બાળકોને શિક્ષણ શીખવી શકાય તેવી એક ગેમ પ્રવૃત્તિ લઈને આવ્યા છીએ, જે તમે જોઈ શકો છો. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ એમ ત્યાં સુધીની સંખ્યાનો બાળકોને પરિચય અપાવ્યો હતો તથા અમે એક ગેમ રમ્યા હતા, જેમાં આ રીતે તમે જોઈ એમ ડોલ ઉપર અમે એકમ, દશક, સો એમ ટેગ લગાવી હતી અને દરેક બાળકને 1થી 9 સુધીની લખોટી આપવામાં આવી હતી, એટલે કે નવ નવ લખોટી. અને તમે જોઈ શકો છો એમ દરેક બાળક પહેલો એકમમાં લખોટી નાખે 1થી 9, પછી દશકવાળા ભાઈ નાખે, સોમાં નાખે, એમ વારાફરતી કરોડ સુધીની ડોલમાં લખોટી નાખતા હતા. અને ડોલની અંદર જેટલી લખોટી પડે એ લખોટી ગણીને અમે એક બોર્ડ ઉપર બોક્સ બનાવ્યું હતું અને પછી સંખ્યા બનાવીને બાળકોને તેનો પરિચય આપ્યો હતો. તેમાં તેમને સ્થાન કિંમત સમજાવવામાં આવ્યું હતું, પછી એનું વર્ગીકરણ કેવી રીતે થાય તે પણ સમજાવવામાં આવ્યું હતું. અને બાળકોએ હસતા હસતા આ રમત દ્વારા બહુ મજા આવી જાય એવી રીતે સંખ્યાનો પરિચય, તેને વાંચતા પણ શીખ્યા અને તેનું વર્ગીકરણ પણ કર્યા. મજા આવી ગઈ. તો જોઈએ આપણે આ ગેમ. હવે આ જ પ્રવૃત્તિ અમે ફરી છોકરીઓને પણ રમવી હતી, તો એમને પણ અમે રમાડી, એમને પણ મજા આવી ગઈ. એમને પણ એકમ, પછી એકમના સ્થાનમાં કેટલી લખોટી પડી, ડબ્બામાં કેટલી બેનને ભરી એ ગણીને બોક્સમાં લખાવી. પછી એક દશકવાળા બેન આવ્યા, એમને પણ ડોલમાં ઘણી એવી 1થી 9 લખોટી નાખવાનો પ્રયત્ન કર્યો. અને જેમ જેમ ડોલમાં જેમ જેમ લખોટી ભરાતી જાય છે એકમ, દશક, સો, એમ એક ભાઈ છે એ બોર્ડ ઉપર તેનું અંકિત કરતા જાય છે, લખતા જાય છે. અને છોકરાઓ મજા પડે એમ લાઇનસર એકમ, દશક, સો મનમાં ને મનમાં રટન કરતા જાય છે. કરોડ સુધીનું સંખ્યાનું વાંચનનું નિદર્શન પણ થઈ જાય છે અને રમત દ્વારા એ શીખી પણ જાય છે. તમે જોઈ શકો છો કે વારાફરતી એક એક છોકરી એ તેને બનાવેલી ડોલમાં જે ટેગ હોય, જે સ્થાન હોય, તે ડોલમાં તે વારાફરતી લખોટી નાખતા જાય છે અને 1થી 9માં જે પણ લખોટી ડોલની અંદર પડે છે એ ડોલની અંદર રહેલી લખોટીની ગણતરી કરીને એક ભાઈ તેના સ્થાનમાં એ જે અંક આવ્યો હોય એ તમે જોઈ શકો છો, એ અંક લખતા જાય છે, બરાબર. અને આ રીતે બાળકોને મજા આવી જાય એ રીતે એ લોકો આનંદથી રમત દ્વારા શીખી જાય છે. વાંચતા પણ શીખે છે, વર્ગીકરણ કરતા પણ શીખે છે અને કયા સ્થાનમાં કયા અંકનું કઈ સ્થાન કિંમત વેલ્યુ છે એ પણ એ શીખતા જાય છે. બરાબર ને?
કેટલી પડી? પાંચ લખી દો ભાઈ. ચલો, તમે દરેક જે અંક પડે ને એની સ્થાન કિંમત બોલવાની છે. બોલો, એકમમાં કેટલું આવ્યું? દશકમાં? સોમાં સ્થાન કિંમત? હજારમાં? 10,000માં? લાખમાં કેટલા? 10 લાખમાં? કરોડમાં? બરોબર. ચલો, હવે એ સંખ્યા લખવાની છે આપણે. બધા મનમાં સંખ્યા વાંચવાની છે. સંખ્યા બનાવો તો કઈ સંખ્યા બને આપણી આ? જેને વાંચતા આવડે ને આંગળી ઊંચી કરી. ચલો, કોઈને આ સંખ્યા વાંચતા આવડશે હવે? બોલો, કઈ સંખ્યા બની? બરોબર, ખબર પડી ભાઈ? આ ગેમમાં ખબર પડી તમને? ચલો, દરેક ડોલમાં કેટલા અંકો હતા કુલ? હા, એટલે કુલ કેટલા અંકો થયા? 10 અંકો.
તો અમારો આજની આ પ્રવૃત્તિનો ગેમનો વિડીયો જોવા બદલ આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સહકાર જરૂર આપજો.